બુધને ઇંગ્લિશમાં મર્ક્યુરી કહેવાય, બરોબર? સૂર્યની સૌથી નજીકનો તેમજ સૌથી ગરમ ગ્રહ. બસ, સૂર્યની સૌથી નજીકનો હોય એ સ્વાભાવિક છે કે સૂર્યની નજીક છે એટલે ગરમ જ હોય. પહેલો તાપ કોના પર પડે? બુધ ઉપર. એ સૌથી ગરમ છે, બરોબર? અને સૌથી વેગીલો ગ્રહ, બરોબર? પોતાની પરિભ્રમણ ઉપર 88 દિવસમાં, બરોબર, 88 દિવસમાં એનું વર્ષ પૂરું થઈ જાય. તારી પૃથ્વી 365 દિવસ પૂરું કરે છે, તો જો બુધ ઉપર રહેતા હોય ને તો 88 દિવસમાં તારી એક વર્ષ પૂરું થઈ જાય, એટલો સ્પીડમાં ફરે છે, બરોબર? સૌથી ઓછો પરિક્રમણ સમય આપણે લખ્યો 28 દિવસ. પછી એને કોઈ જ ઉપગ્રહ નહીં. હવે આપણે આ વાત કરી હતી કે જેટલા આંતરિક ગ્રહો છે એના ઉપગ્રહ ઓછા હોય, એમ બુધના કોઈ ઉપગ્રહ નહીં. વાતાવરણ તેમજ પાણી જોવા મળતું નહીં, તો હવાય નહીં અને પાણી નહીં, બહુ મોટા ખડકોનો બનેલો છે. પછી બુધની તપાસ માટે બહુ મેસેન્જર યાન મોકલ્યું હતું. બસ, આ યાનનું નામ યાદ રાખવાનું, મેસેન્જર. પછી શુક્ર, બહુ ઇંગ્લિશમાં વિનસ કહેવાય, સૌથી ચમકીલો અને તેજસ્વી ગ્રહ. બહુ સૌથી ચમકીલો અને તેજસ્વી. જો તમે સવાર સાંજ જોતા હોય તો તમને દેખાય છે. બહુ કઈ જગ્યાએ દેખાય છે? તો સવાર અને સાંજના તારા તરીકે ઓળખાય સગ્રહ, પણ તારા પહેલા ઉઠાઈ રહ્યો. બસ, જ્યાં બધા તારા આવીને પહેલા શુક્ર ગ્રહ તમને દેખાય, અને બધા તારા જતા રહે ને દિવસ દરમિયાન સૌથી છેલ્લો શુક્ર જાય. બરાબર? પછી સૂર્યોદય પહેલા પૂર્વ દિશામાં, બરાબર, સૂર્ય પૂર્વ દિશામાં ઉગે તો સૂર્યોદય પહેલા એ પૂર્વમાં જ હોય, સૂર્યની બાજુમાં જ, અને સૂર્યાસ્ત પછી પશ્ચિમ દિશામાં. બોલે હાથમાં એક તો અહીં જોવા મળે. બરાબર? પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ હોવાથી પૃથ્વીનો પડોશી અથવા જોડિયો ભાઈ કહેવાય. બહુ જેટલો લક્ષણો પૃથ્વીમાં છે ને, બહુ મોટા ભાગના લક્ષણો આ જોડિયા ભાઈમાં છે શુક્રમાં. બહુ અમુક ચોપડે બહેન લખીને આપી છે કે પૃથ્વીની બહેન કોણ, બહુ તો એ શુક્ર યાદ રાખવાનું, ભાઈ આપણે યાદ રાખવાનું. પોતાની ધરી પર સૌથી ધીમો ફરે, આરામદાયક ફરે, બહુ પૃથ્વી કરતા ધીમો ફરે. બહુ તમે એકલા રહેતા હોય તો 28 દિવસમાં તો 228માં પતે. બસ સૌંદર્યની દેવી તરીકે ઓળખાય. બસ શુક્ર ગ્રહને ગ્રીકના લોકો સૌંદર્યની દેવી તરીકે ઓળખતા હતા. બસ આ પરીક્ષા મુજબ કે સૌંદર્ય દેવી તરીકે કયો ગ્રહ ઓળખાય? તો શુક્ર. ભાઈ કોઈ ઉપગ્રહ ધરાવતો નથી, બહુ અને ઉપગ્રહ નહીં, બુધને ઉપગ્રહ નહીં. શુક્ર પોતાની ધરી પર પૂર્વથી પશ્ચિમ ફરે. બહુ બધા ગ્રહો પશ્ચિમથી પૂર્વ ફરતા હોય, આ એક જ ગ્રહ એવો છે કે જે ઊંધો ફરે છે. બરાબર, એટલા માટે યાદ રાખવાનું કે આ એક જ એવો ગ્રહ છે તે ઉલટો ફરે છે. બરાબર, પૂર્વથી પશ્ચિમ અને અન્ય ગ્રહો કરતાં વિરુદ્ધમાં દિશા ઊંધો ફરે, એટલે બધા અહીંથી આમ ફરતા હોય તો એ અહીંથી આમ ફરે, ઉલટો ફરે. બરોબર.